ખોટું એટલું જ બોલવું જેટલું સાચું લાગી શકે. સાચા સંબંધો તો મુશ્કેલીમાં જ બને છે, બાકી જલસા હોય ત્યારે તો આખું જગત બાજુમાં જ મળે છે. જવાબદારી માટે લડવાવાળી વ્યક્તિ હંમેશા કોઈ પણ પરિસ્થિતિ સંભાળી શકે છે. સબ્બી જેવી હોય તેવી સમાવી લે તે ફેમ, વ્યક્તિ જેવી હોય તેવી સંભાળી લે તે પ્રેમ. ઈચ્છાનું કબૂતર મેં પણ પાળ્યું હતું, પરિસ્થિતિ જોઈ પાંજરું ખોલી નાખ્યું. પૈસા મૂકવા બેંક મળી શકે, દાગીના મૂકવા લોકર મળી શકે, પણ હૈયાની વાત મૂકવા માટે તો એક મિત્રની જ જરૂર હોય છે. પારકા તો પલળી જાય એક જ પળમાં, પણ પોતાનાને ભીંજવતા ભવ નીકળી જાય છે. મુશ્કેલ પરિસ્થિતિનો સામનો કરતી વખતે એક નવી સંપત્તિનો વિકાસ થાય છે, જેનું નામ છે આત્મબળ. સ્નેહના સાગરમાં તરવું હોય તો સર્વને ગમે છે, પણ એ સાગરમાં સુનામી આવે ત્યારે પણ સાથ ન છોડે એ જ સાચો સંબંધ.